મારું નામ ચંદ્રેશ ગાંધી છે. હું નગરપાલિકામાં એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો, ખાસ કરીને આ જે દુકાનો છે, દુકાનોની જે હવે સમય મર્યાદા પૂરી થઈ છે, હવે હાલ અત્યારે શું કાર્ય અત્યારે જે છે કે કાર્ય ચાલી રહ્યું છે?
હું આ બાબતે શરૂઆતથી વાત કરીશ. અગિયાર તારીખે, દસમી તારીખને સાંજે દુકાનદારો જે કોર્ટમાં ગયા હતા એનો સ્ટે હાઈકોર્ટે ઉઠાવી લેતા નગરપાલિકાએ અગિયારમી તારીખથી કામગીરી ચાલુ કરી. કામગીરીના ભાગમાં શરૂઆતમાં જે ત્રણ ઇન્સ્પેક્શન મેનહોલ બનાવ્યા હતા એ ઇન્સ્પેક્શન મેનહોલને મોટા કરવાની શરૂઆત સાથે અન્ય દુકાનોમાં પણ હોલ કરવાની શરૂઆત કરી. ત્રણ દિવસની અંદર આ કામગીરી તમામ દુકાનોમાં હોલ કરવાની કામગીરી પૂર્ણ કરી નગરપાલિકાએ. અમને હાઈકોર્ટ દ્વારા પંદર દિવસની મુદત આપવામાં આવી હતી. જુદા જુદા જે મેનહોલ અમે ઓપન કર્યા એમાં અમે સિલ્ટેશનનો પ્રકાર પણ જોયો, અંદર કોસ ઉતારી ગણ મારીને પણ જોઈ લીધું, સોલિડ ટાઈપનું સિલ્ટેશન હોય. આ બાબતે અમે ઇન્સ્પેક્શન હોલ બનાવ્યા ત્યારે પણ અમને અમારા ધ્યાનમાં હતું, એટલે અમે એ બાબતને વધારે સારી રીતે સાફ કરવા માટે ધારાસભ્યશ્રીએ, આપણા પંકજભાઈ દેસાઈ સાહેબે સીએમ સાહેબને રજૂઆત કરી અને અમદાવાદ કોર્પોરેશનની સુપર સકર મશીન પણ મંગાવ્યા કે જેથી હાઈલી ટેકનિકલી આ કાંસ સાફ થઈ શકે. એમની ટીમ પણ ત્રીજા દિવસે અહીંયા આવી પહોંચી હતી. એટલે લગભગ બારમી તારીખના સાંજ પછી અમદાવાદ કોર્પોરેશનની ટીમે પણ કામ ચાલુ કર્યું. સાથે સાથે સમય મર્યાદાનું એક સીમા હોય, અમે લોકોએ મેન્યુઅલી બકેટથી પણ કામગીરી જુદી જુદી દુકાનોમાંથી કરાવવાની ચાલુ કરી અને આજે લગભગ ત્રેવીસ તારીખ સુધી અમે ગઈકાલ સુધી અમે આ કામગીરી કરી છે અને એમાં લગભગ બધી દુકાનોમાંથી જે મેનહોલ અમે બનાવ્યા હતા એ બધા મેનહોલમાંથી મેન્યુઅલી બકેટથી જેટલું થઈ શકે એટલું અમે કરી જોયું. અમદાવાદ સુપર અમદાવાદ મશીનરી જે હતી કોર્પોરેશનની એનાથી પાણીની આવક હોય અને એના કારણે ટેકનિકલ પ્રશ્નોના લઈને એ લોકોથી યોગ્ય રીતે સાફ ન થઈ શક્યું. એટલે ચાર દિવસ પછી એ લોકો અમદાવાદ કોર્પોરેશનની ટીમ અહીંથી જતી રહી, પણ નગરપાલિકાએ જે મેન્યુઅલી ટીમ ગોઠવેલી હતી સફાઈ માટેની અને એનાથી આપણે ત્રેવીસ તારીખ સુધી આ કામગીરી સતત ચાલુ રાખી. અને આપ જોઈ શકો છો, પહેલી દુકાનથી શરૂ કરી અને અઢારમી દુકાન સુધીમાં અમે લોકોએ મેન્યુઅલી સિલ્ટેશન કાઢેલું છે. અને આ કામગીરીમાં એક શરૂઆતથી ત્રીજા દિવસે એક એન્જિનિયર તરીકે મેં જે જોયું અને એ પ્રમાણે મેં એ વખતે પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મેન્યુઅલી આ કામગીરી પોસિબલ નથી. તેમ છતાં બકેટથી હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે શક્ય તેટલી અમે સિલ્ટેશન કાઢવાનો પ્રયત્ન કર્યો છે. જો કાંસને પ્રોપરલી સાફ કરવો હોય તો જેસીબી ટાઈપના મોટા મશીનરીથી જ આ કામગીરી થઈ શકે અને જગ્યા પણ ઘણી ખુલ્લી જોઈએ.
તો હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકા તરફ?
કોર્ટના આદેશ પ્રમાણે અમારે પચીસમી તારીખ સુધીમાં તમામ દુકાનદારોને જે તે સ્થિતિમાં દુકાનો કરીને આપવાની છે. એટલે આપ જોઈ શકો છો, અમે ઢાંકણા લગાવવાની કામગીરી શરૂ કરી છે. સફાઈ કામગીરી ગઈકાલે પૂરી કરી અને આજ બે દિવસથી જે દુકાનોમાં સફાઈ થઈ ગઈ હતી ત્યાં પણ અમે કામ ચાલુ કરી અને ઢાંકણા ફિટિંગ કરવાની કામગીરી ચાલુ કરાવી છે. અને આવતીકાલ સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ છે કે બધા જ બધી જ દુકાનોને અમે પોતાની રીતે કામ કરી શકીએ તેવી સ્થિતિમાં લાવીને મૂકીએ.
અત્યારે કેટલો બ્લોકેજ અંદર જોવા મળી રહ્યો છે?
તમે જુઓ, આઠ ફૂટ પહોળાઈ અને આઠ ફૂટ ઊંડાઈ આટલા અને બસો ફૂટ જેવો લગભગ કાંસની લંબાઈ દુકાનો નીચે ગણીએ તો એમાંથી માત્ર ત્રણ ફૂટ ત્રણ ફૂટ બાય ત્રણ ફૂટના અમે જે મેનહોલ કર્યા એટલા પૂરતી જ અમે સફાઈ કરી શક્યા છે. બે મેનહોલ વચ્ચે જે આઠથી દસ ફૂટનું અંતર રહ્યું એમાં એ કોઈ એ કોઈ પણ ભાગ સાફ કરી શક્યા નથી. એટલું જ અમે સાફ કરી શકીએ છીએ. બે મેનહોલ વચ્ચે જે બીજું દસ ફૂટનું અંતર રહ્યું એટલું પોર્શન અમારું બકેટ કે કોઈ પણ સાધન ત્યાં પહોંચી શકે તેવું ન હોય, અમે એ કામ કરી શકીએ નથી. એટલે ઓવરઓલ એવું કહી શકાય કે દસેક ટકા જેટલી જ આપણે સિલ્ટેશન દૂર કરી શક્યા કાંસમાંથી.
કાંસની જે સફાઈ કરવા માટે આપણને જે રીતે પંદર દિવસની પરમિશન મળેલી એ મુજબ નગરપાલિકા દ્વારા હાલ મેન્યુઅલી આ કાંસની સફાઈ કરવામાં આવેલ છે, જેમાં આપણને બહુ જ ઓછી સ્પેસ મળેલી હોય, દસ ટકા જેટલી સફાઈ થઈ શકેલ છે, કારણ કે આઠ ફૂટ જેટલું એ ગેપ છે. ટોટલ કાંસ આપણો સોળ ફૂટ પહોળો છે, આઠ ફૂટ ઊંડો છે. એટલે જે આપણે ઉપરથી ગેપ અઢી ફૂટ કે ત્રણ ફૂટના કર્યા છે એની અંદરથી મેન્યુઅલી સફાઈ કરીએ છીએ, એટલે ગેપની નીચેના ભાગમાં જ આપણે સાફ કરી શકીએ છીએ, સાઈડોમાં આપણે સાફ કરી શકતા નથી. એ ઉપરાંત સિલ્ટિંગ પણ ખૂબ જ હાર્ડ હોય, લાંબા સમયનું સિલ્ટિંગ થઈ ગયેલું છે, એટલે નીચેનું જે સિલ્ટિંગ જે હાર્ડ છે એ પણ મેન્યુઅલી સાફ થઈ શકતો નથી, કારણ કે અત્યારના માણસને આપણે અંદર ઉતારી શકતા નથી. એ ઉપરાંત આપણે સુપર સક્શન દ્વારા સક્શનનો યુઝ કરીને અમદાવાદ મહાનગરપાલિકાના સાધનોથી પણ સક્શન કરવાની ટ્રાય કરેલી હતી, પરંતુ એમાં પણ એક લિમિટેશન આવી જાય છે, કારણ કે એની પણ એક લિમિટેશન હોય કે અમુક વિસ્તારથી ડીપમાં હોય કે દૂર હોય ત્યારે એ સાફ થઈ શકતું નથી.
તો વધુ સાફ કરવા માટે શું કરશો, શું કાર્યવાહી કરશો હવે તમે? તો દસ ટકા જ થયું છે, હવે વધારે તો સમસ્યા તો રહેવાની પાણી.
અત્યારના જે હાર્ડ સિલ્ટિંગ છે એને સાફ કરવું મેન્યુઅલી જ કરવું પડે, અને આ આ જે અત્યારના જેટલો આપણી જગ્યાઓ મૂકી છે એમાં મેન્યુઅલી કામ થઈ શકે જ નહીં.
એમની આગળની કાર્યવાહી
એ આખો કાંસ ખુલ્લો હોય તો જ આપણે આગળનું સાફ કરી શકીએ બધો.
તો કાંસ ખુલ્લો કરવા માટે આગળની શું કાર્યવાહી દુકાનોનું?
એ નીતિ વિષયક બાબત છે, પછી નગરપાલિકા દ્વારા નિર્ણય કરવામાં આવશે.
એટલે અત્યારે દસ ટકા સાફ થયું છે એવું કાંસ, તો પાણીના આગળનો વરસાદ પડશે
હા, અત્યારના દસથી પંદર ટકા.
બોલી જ કાઢવાનું છે કે દુકાન તોડી
તો સમસ્યા રહેશે ને? પાણી ભરાવાની સમસ્યા રહેશે ને?
આગળ હા, સમસ્યા જે છે, કારણ કે આ બહુ જૂની, આપણી લગભગ વીસ પચીસ વર્ષથી આ સમસ્યા છે અને અત્યારના ખૂબ જ વધી ગઈ છે. તો જ્યારે હેવી વરસાદ થશે, ઇવન જે આપણે આગળના પોર્શનમાં જે નીચે પાણી પડ્યું રહે છે અમુક જગ્યાએ, એ પણ સાફ થતું નથી. એટલે આપણા સમગ્ર શહેરમાંથી જ્યાં જ્યાં આ પ્રકારના આપણા બોટલનેક છે બધી જ આપણે સાફ કરવી પડે, દૂર કરવી પડે, તો જ આપણે કાયમી આનો હલ કરી શકીએ.